નમસ્કાર મિત્રો, આજ જોઈ રહ્યા છો breking news. હા, ગુજરાતમાં નવું મંત્રીમંડળ જાહેર કરવામાં આવ્યું છે. મંત્રીઓના વિસ્તારમાં 26 લોકોને મંત્રીઓ બનાવવામાં આવ્યા છે. જે નાયબ મુખ્યમંત્રી પદ મળ્યું છે. 26 મંત્રીઓમાં સીએસ સિવાય એ રાજીનામું આપી દીધું એ પહેલા જેવી નવી મંત્રી બનાવી શકાય છે. નવા મંત્રીઓને 19 નવા ચહેરા છે અને એવા 6 મુખ્યમંત્રીને જાળવાય છે. નવા મંત્રીમંડળમાં જાતિ સમીકરણ મુજબ સીએમ સહિત 8 પટેલ, 8 ઓબીસી, 3 સીએસ, 4 સીટીએન તેમજ 3 મંત્રીઓ છે. નવું સમીકરણની પ્રતિક્ષામાં વધારો. નવા મંત્રીઓ એવા જિલ્લામાં સમાજ જૂથ વિસ્તારોમાં સમાવિષ્ટ કરવામાં આવે છે જે ભાજપની સામાજિકરણ અને નવા દાતા મજબૂત રહેશે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છ જેવા દેશોમાં વધુ મંત્રીઓ આપવાની કોશિશ તે વિસ્તારોમાં રાજકીય બદલાવો જાળવવા માટે હોઈ શકે છે. સ્થિતિનો તાજગી આપવી. જૂના કામ માટે નવા મંત્રીઓની જગ્યાએ નવ વાળા લોકો મૂકવાની તક જેવી આગાહી પણ અગાઉ ચાલુ કરવામાં આવી છે. આગામી ચૂંટણી માટે તૈયારી. 2027ની વિધાનસભાની સ્થાનિક જિલ્લા ચૂંટણી બીજેપીની નવ ફક્ત કરી તે મંત્રીમંડળ કરવામાં એક પગલું હોઈ શકે છે. નવું મંત્રીમંડળ નિમિત્તે વિવિધ વિભાગો નવી વિકાસ યોજના અને ઝડપી નિર્ણય કામગીરી સોંપી દેવામાં આવી છે. ખાસ કરીને વિવિધ વિકાસ યોજના ફરી નિરીક્ષણ પ્રોટેક્શન કરવાની ટાર્ગેટ. નવા મંત્રીઓના કેટલાક ક્ષેત્રોમાં નીતિ સુધારાઓ લાવી શકે છે અને ખેતી, ઉદ્યોગમાં રોજગાર, શિક્ષણ, જીએસ.